આવ લારા આવ, ઇન્ડિયા હારવાનું લારા આજે તો.
આંધળું ક્યાં ઉલાળે છે ક્યારના? ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ લાલાભાઈ.
લારા, તારા ભાભી હાથના ભજીયા ખાવાનો?
તને ખાવામાં ક્યારે ના પાડી? ખાવામાં આપણી ક્યારે ના હોતી નથી. Jigli, Jigli,
અંદર રસોડામાં ભરાણી લાગે છે, ન્યા જઈને લેતો આવું. હાલી ન્યા જઈને લેતો જાઉં.
Jigli, આ ખજૂરિયાને તો ભાભી દબાવી રાખતી લાગે.
મારી ઇજ્જતની પથારી હું કામ ફેરવી તો જવાબ તો દે.
શું છે?
ભજીયા કરી દે ની, ભજીયા કરી દે, બિચારો ભૂખ્યો છે.
હે? નહીં થાય, આ કાંડા દુખે છે.
કેમ બિચારા આ વરસાદમાં ના હું કામ પાડ્યું? Jigli કરી દે ને થોડાક ભજીયા.
ઠીક છે, આ લબાડને હે ને બીજી વાર ઘરે લઈ આવતા નહીં હો.
તારો આભાર હું ક્યારેય નહીં ભૂલું Jigli, ક્યારેય નહીં ભૂલું.
નીકળો નીકળો.
તને કીધું એટલું કઈ વધારે લવારી કરી માં. આ ઘરવાળીને છે ને દાબમાં રાખવી પડે, નહીંતર માથે ચડી જાય. Jigli,
શું છે?
કાંઈ નહીં કાંઈ નહીં, તું ભજીયા ચાલુ રાખ બનાવવાના.
હે માતાજી, આને હુગરા દોસ્તારોથી છુટકારો મેળવી દે ને તો હું તને હાથ નારિયેળ વધારે. આનું આવું જ રહેશે ને તો મારે આ તેલમાં પડવું જોઈએ.
આ ભજીયા થઈ ગયા લાગે છે, હું લેતો આવું. Jigli થઈ ગયા ભજીયા?
લ્યો,
આ દોસ્તારને ઘરમાં ક્યારેય ન લવાય.
નીકળો નીકળો.
આવી ગયા ભજીયા, ગરમ છે હો, ગરમ. લારા લારા લેજો. એ લારા લારા ભાઈ, મન મૂકીને ખાજે હો ભાઈ, મન મૂકીને ખાજે.
ભાભી બહુ હોટ છે આ ભજીયા.
Thank you Lalabhai.
તું ભજીયા ચાલુ રાખ, બીજો ખાંડ લઈને આવું છું. દુપટ્ટો ક્યાં છે તારો?
એ દુપટ્ટા વાળી, લગન પેલા આપણે ચોખવટ થઈ ગઈ. હું કપડામાં મારે રોકટોક નહીં આવે.
આ લારાની નજર તને ખબર નહીં, તું સમજ્યા કરની જાનુડી સભ્યતામાં રે.
એ સભ્યતા કઈ મારે કઈ કહેવાય જાય હમણાં. આ બનાવું કે મૂકી દઉં?
તું ચાલુ રાખ ભજીયા બનાવવાનું મારી માં.
આ ન્યા જઈને બેહો, જાઉં લઈને આવું છું.
ધીમે બોલની થોડી, દોસ્તારોની સામે ધીમે બોલની યાર.
તમે નીકળો અહીંથી, નીકળો ની.
દુપટ્ટો ક્યાં છે તારો?
દુપટ્ટો તો નહીં જ પહેરાય, થાય નહીં તોડી લઈ લો.
ક્યાં આવી ગયો ને ઈ જ નથી ખબર પડતી.
કઈ તોડવાની વાત કરી કે?
તું ભજીયા ખાની?
ઘરવાળીઓની મારા પર હું કામ ઉતરલો બીકણા?
એ તું ભજીયા ખાવા આવ્યો છો કે ભાભી? આવ્યો તારનો રસોડામાં આવ્યો છો, ખાવું હોય તો ખાન કર, હાલતો થા. એ તું ભજીયા રાખ. એ દુપટ્ટો ક્યાં છે તારો? બિચારીથી ભૂલમાં થઈ ગયું લાગે. કેમ ભૂલમાં થઈ ગયું ને? થાય થાય દીદી, ભૂલમાં થઈ જાય ઘણી વાર.
ઓય ભૂલ વાળી, આ આંખું જો મારે બધું દેખાય છે. તારી હાલત જો, કેવી બાઈ લઈ આવ્યો છો તું? હાવ તને બાયલો બનાવીને મૂકી દ્યો છે આને.
એ બાયલાવાળી, મારા ઘરમાં મફતના ભજીયા ખાશો ને મારા ઘરમાં ભવાડા કરાવો છો? આ આગળ લ્યો તમે, હાલતો તો થાય છી. આજ પછી દેખાતો નહીં મારા ઘરમાં. હાલતી નો થા.
જીગુ પણ તું
મન મૂકીને ખાઈ ગયો, મન મૂકીને ખાઈ ગયો. આવા મિત્રો હોય તમારા?
એ ખજૂર, તારી બાઈને કીડા પડશે. એ જીગુ,
એ તારી માને કીડા પડશે. મારા ઘરમાં પગથિયા કોઈ દી ચડતો નહીં. મને બોલવા દ્યો, આગળ લ્યો. બે માણસને બધાવાનું જ કામ કરો છો તમે બધાય. નરાધમો તમારા દોસ્તારો.
Jigli, Jigli મારી વાત તો સાંભળ.
બોલાવો માં.
વાંકો નો હતો.
આ ભજીયાનો.